કૃષ્ણ કનૈયા લાલ કી શ્રી અંબે માત
જય, શ્રી અંબે માત કી જય. છોટી છોટી ગગરિયા છોટી વ્રજનાર, યમુનાજીને કાંઠડે જળ ભરવા જાય.
યમુનાજીને કાંઠડે જળ ભરવા જાય.
છોટી છોટી ગગરિયા છોટી વ્રજનાર, યમુનાજીને કાંઠડે જળ ભરવા જાય.
યમુનાજીને કાંઠડે જળ ભરવા જાય.
આગે આગે ગોપીઓને પીછે પીછે ગ્વાલ,
આગે આગે ગોપીઓને પીછે પીછે ગ્વાલ.
બીચ में છુપ ગયો મેરો સુંદર શ્યામ.
બીચ में છુપ ગયો મેરો સુંદર શ્યામ.
છોટી છોટી ગગરિયા છોટી વ્રજનાર, યમુનાજીને કાંઠડે જળ ભરવા જાય.
યમુનાજીને કાંઠડે જળ ભરવા જાય.
પનઘટ પે શ્યામ તેરો ક્યા કામ,
પનઘટ પે શ્યામ તેરો ક્યા કામ.
બડા હે ઊંચા તેરા બાબાજી કા નામ.
બડા હે ઊંચા તેરા બાબાજી કા નામ.
બડા ઘર કા બેટા તું બડા તેરા નામ.
બડા ઘર કા બેટા તું બડા તેરા નામ.
ચોરી ચોરી પીછે ક્યું આતા હે શ્યામ.
ચોરી ચોરી પીછે ક્યું આતા હૈ શ્યામ.
છોટી છોટી ગગરિયા છોટી વ્રજનાર, યમુનાજીને કાંઠડે જળ ભરવા જાય.
યમુનાજીને કાંઠડે જળ ભરવા જાય.
વ્રજ में નંદજી કા રાજા જૈસા નામ,
વ્રજ में નંદજી કા રાજા જૈસા નામ.
છોડ દે તું એસા તેરા શરમ જૈસા કામ.
છોડ દે તું એસા તેરા શરમ જૈસા કામ.
ડાયો ડમરો થઈ જા મૈયા જશોદાના લાલ,
ડાયો ડમરો થઈ જા મૈયા જશોદાના લાલ.
ચોરી ચોરી પીછે ક્યું આતા હે શ્યામ.
ચોરી ચોરી પીછે ક્યું આતા હૈ શ્યામ.
છોટી છોટી ગગરિયા છોટી વ્રજનાર, યમુનાજીને કાંટડે જળ ભરવા જાય.
છોટી યમુનાજીને કાંઠડે જળ ભરવા
ગૈયા ચરાવા જાય ગોવાળોની સાથ,
ગૈયા ચરાવા જાય ગોવાળોની સાથ.
સેવા કરવી નથી કોઈ શરમની વાત.
સેવા કરવી નથી કોઈ શરમની વાત.
વ્રજનારી પ્રભાવતી કરે કેવી વાત,
વ્રજનારી પ્રભાવતી કરે કેવી વાત.
ચોરી ચોરી પીછે ક્યું આતા હે શ્યામ.
ચોરી ચોરી પીછે ક્યું આતા હે શ્યામ.
છોટી છોટી ગગરિયા છોટી વ્રજનાર, યમુનાજીને કાંઠળે જળ ભરવા જાય.
યમુનાજીને કાંઠડે જળ ભરવા જાય.
ઘાસ ખાય ગૈયા ગોરસ પીવે ગ્વાલ,
ઘાસ ખાય ગૈયા ગોરસ પીવે ગ્વાલ.
જલ પીએ વાછરું લસ્સી પીએ લોક.
જળ પીએ વાસરું લસ્સી પીએ લોક.
ગોટા મગસ માખણ ખાતો નંદજીનો લાલ,
ગોટા મગજ માખણ ખાતો નંદાજીનો લાલ.
ચોરી ચોરી પીછે ક્યું આતા હે શ્યામ.
ચોરી ચોરી પીછે ક્યું આતા હે શ્યામ.
છોટી છોટી ગગરિયા છોટી વ્રજનાર, યમુનાજીને કાંઠળે જળ ભરવા જાય.
છોટી યમુનાજીને કાંઠડે જળ ભરવા જાય.
કચકારે તાળી પાડે ગૈયા આવે પાસ,
બચવારે તાળી પાડે ગૈયા આવે પાસ.
મુરલી વગાડી ગોપી બોલાવે તું પાસ.
મોરલી વગાડી ગોપી બોલાવે તું પાસ.
ગાય સાથે વાછરુને મૈયા ઢૂંઢે ગ્વાલ,
ગાય સાથે વાસરુને મૈયા ઢૂંઢે ગ્વાલ.
ચોરી ચોરી પીછે ક્યું આતા હે શ્યામ.
ચોરી ચોરી પીછે ક્યું આતા હે શ્યામ.
છોટી છોટી ગગરિયા છોટી વ્રજનાર, યમુનાજીને કાંટળે જળ ભરવા જાય.
યમુનાજીને કાંઠડે જળ ભરવા જાય.
વ્રજવાસી રે વ્રજમાં વાડામાં પશુ ગણ,
વ્રજવાસી રે વ્રજમાં રામા પશુ ધન.
નંદલય કુંવર કનૈયો ઘનશ્યામ.
નંદલાલ રહે કુંવર કનૈયો ઘનશ્યામ.
કંચન મંડળમાં દેખાય સુંદર શ્યામ,
કંચન મંડળમાં દેખાય સુંદર શ્યામ.
ચોરી ચોરી પીછે ક્યું આતા હે શ્યામ.
ચોરી ચોરી પીછે ક્યું આતા હે શ્યામ.
હે છોટી છોટી ગગરિયા છોટી વ્રજનાર, યમુનાજીને કાંઠળે જળ ભરવા જાય.
યમુનાજીને કાંઠડે જળ ભરવા જાય.
આગે આગે ગોપીઓને પીછે પીછે ગ્વાલ,
આગે આગે ગોપીઓને પીછે પીછે ગ્વાલ
બીચ મેં છુપ ગયો મેરો સુંદર શ્યામ.
બીચ મેં છુપ ગયો મેરો સુંદર શ્યામ.
છોટી છોટી ગગરીયા છોટી વ્રજનાર યમુનાજીને કાંઠડે જળ ભરવા જાય.
યમુનાજીને કાંઠડે જળ ભરવા જાય.
ખમ્મા ખમ્મા છેલ છબીલા મોહન મુરલીવાળા
હેલો.
ગોમતીમાં નાવા અને વાલાજીને મળવા અને મીઠી વાતો કરવા એ મગજ ગોટા ખાવા, તાલી મંડળ તાલી ના જાય ખાલી, વારણા લઉં તારા વારી વારી.
કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી અંબે માત કી
જય.